નમસ્કાર મિત્રો, હું ચિરાગ ગજ્જર, તિરંગા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો. નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ તો ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોય ત્યારે સમગ્ર મારા વાચક મિત્રોને ચિરાગ ગજ્જર તરફથી ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે આપના સાથ અને સહકાર સાથે Mahuva Samachar ગ્રુપ દ્વારા Mahuva Samachar print media, Surat breaking news channel, Mahuva news channel, Kankaria news channel Ahmedabad અને સાથોસાથ તિરંગા ન્યૂઝ ચેનલ વડોદરા પણ આપણે શરૂ કરી છે. આપનો અવિરત સાથ અને સહકાર અમારી સાથે રહેશે તેવી અમારી અપેક્ષાઓ છે. સાથે આપની આસપાસની બનતી ઘટનાઓને વાચા આપવા માટે અમારો અવશ્ય સંપર્ક કરો. ફરી એકવાર ગુરુ પૂર્ણિમાની આપ સર્વોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોય ત્યારે સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ગુરુનું અનેરું મહત્ત્વ હોય છે અને અંધકારમાંથી અજવાસ તરફ લઈ જાય એને જ ગુરુ કહેવાતા હોય છે. જ્યારે સમગ્ર વડોદરા શહેરની અંદર પણ ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે અટલાદરા ખાતે પણ આજે બ્રહ્માકુમારી પરિવાર દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી પૂજ્ય શિવબાબાના સાહિત્યમાં કરવામાં આવી હતી, જેમાં માઉન્ટ આબુથી ખાસ મહેમાનોએ પણ હાજરી આપી હતી. જ્યારે 500 કરતાં પણ વધારે ભાઈઓ અને બહેનોએ આ ચિંતન શિબિરમાં લાભ લઈ અને ગુરુ પૂર્ણિમાની અનેરી ઉજવણી કરવામાં આવી હતી.
कुमारी अटलादरा की तरफ से आज गुरु पूर्णिमा के दिन पूरे वडोदरा निवासियों को गुरु पूर्णिमा की बहुत बहुत हार्दिक शुभकामनाएं कि सभी मेरा समाज स्वस्थ रहे, हेल्थी रहे और हैप्पी रहे, यही अंदर से दिल की दुआएं है। विशेष आज अटलादरा ब्रह्मा कुमारी के स्पार्क विंग की तरफ से एक तपस्या का आयोजन किया है। वैसे भी हमारे ब्रह्मा कुमारी गुजरात में पूरा साल माउंट अनुभव के दिन हर तीसरे मास का तीसरा रविवार का आयोजन किया है। तो आज करीबन सारा दिन ब्रह्मा कुमारी के 500 भाई बहनें योग तपस्या इकट्ठे कर रहे हैं, जिससे विश्व के अंदर शांति फैले। खुद शांत रहेंगे तभी विश्व को शांति का संदेश दे सकते हैं। तो ये सभी भाई।
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વરા, કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં. અને જ્યારે આજે ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોય ત્યારે સમગ્ર વડોદરા શહેર ગુરુમય બન્યું હોય તેવો માહોલ આજે વડોદરા શહેરમાં જોવા મળી રહ્યો છે.
ત્યારે વડોદરા શહેર સ્વામિનારાયણ મંદિર, સાંઈબાબા મંદિર, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, ઇસ્કોન મંદિર, અન્ય મંદિરોમાં અને સંતો મહંતોના આશ્રમોમાં ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ ભાવભર્યા સાથે ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત જ્યારે આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ભક્તિમય બની રહ્યું છે, ડભોઈ પાસે આવેલા પોઈચા ગામે સ્વામિનારાયણ મંદિર ખાતે પણ ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને સાથોસાથ નગરી યાત્રાનો કાર્યક્રમ પણ યોજાયો હતો.